આપણે આપણું જાળવી રાખવું છે જેટલું થાય, ભલે વિરોધ કરવાવાળા બોલવાવાળા બોલવાના છે, કારણ કે અમે જો અમને કલાકારોને કેવા સારી જે સંસ્કૃતિની વાતો કરવાવાળા અમે છે ને, એના માટે બધા બહુ બોલશે. કાંઈ ઘટના બને ગમે ને કે કલાકારો ક્યાં ગયા, એ એને ઘેરે છે, તારે શું છે બોલો. અને ઓલા ક્રિકેટરો કરોડો રૂપિયા આઈપીએલમાં બીજે ત્રીજે કરોડો રૂપિયા, એને કોઈ કોઈ કાંઈ પણ ઘટના બની ગુજરાતમાં તાલુકામાં કે કોઈએ કીધું ફલાણો ક્રિકેટર ક્યાં ગયો, કેમ બોલતો નથી, અમિતાભ બચ્ચન કેમ બોલતો નથી, સલમાન ખાન કેમ નથી બોલતો, કોઈએ કીધું? અરબો ખરબો ગાંડા છે બધા એની વાત. પણ અમને એટલી ખબર પડે કે એ બધા જે હોય તે, પણ અમે ઘી લઈને નીકળ્યા છે, અમે દૂધ લઈને નીકળ્યા છે, એ દૂધ ઉજળું છે, એમાં છાંટા નાખવા ઘણા આવે, એ ભલે આવે, આપણે આપણું કામ કરવું છે, બીજી કાંઈ વાત નથી. ભલા માણસ, અમે માલ તો હાસો લઈને નીકળ્યા છે, અટાણે બધું ડુપ્લિકેટ મળે છે. આખી કોર્ટ એક ડુપ્લિકેટ મેં સાંભળ્યું છે નીકળી હતી, મામલેદાર ક્યાંક ડુપ્લિકેટ પકડાય, હમણાં કંઈક કચેરી કંઈક ડુપ્લિકેટ પકડાણું, ઘી ડુપ્લિકેટ પકડાય, પનીર ડુપ્લિકેટ પકડાય, બધું કેટલું કેટલું પોલીસ ડુપ્લિકેટ પકડાય, ટોલ નાકા ડુપ્લિકેટ પકડાય. આવા જમાનામાં અમે સાહિત્ય અને છંદો અને અમે માલ તો હાસો આપી છે યાર, વાતું હાચી કરીએ છીએ, એટલું તો છે જ બાપા. હા, એ પરંપરા જાળવી છે, એનો અમને પોરસ છે, એનો અમને નશો છે, એટલે તમારે બીજો નશો કરવો નથી પડતો. કાંઈ એમ કહું છું કે હું આઠે પર પીધેલો છું, મહારાણા પ્રતાપને પીધો ને વીર વસરાજને પીધો ને દેવાજ બોદરને પીધો ને સોલંકી વસરાજને, હમીરજી ગોહિલને પીધો ને એવા નશા ચડી જાય, બીજા કોઈ નશાની જરૂર જ નથી પડતી. પણ દુનિયાના દેશોને કાયમ કહું છું, લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી. તેથી મારા ભારતમાં સનાતન સાધુની યુનિવર્સિટીઓ હાલતી હતી, તક્ષશિલા, નાલંદા ને એ ભારત વર્ષની ધરતી છે. અને એ સનાતનને થોડુંક એ નજીક રહેશું ને, ધર્મ રક્ષો રક્ષિતે, ધર્મ માટે આપણે થોડુંક એ કરવાની કોશિશ કરીશું તોય ધર્મ આપણને બચાવી લેશે. આવા ઠેકાણે ભેળા થતા રહીશું, આવતા રહીશું ને આપ બધા આવી ગરમીમાં આમ આકડે ટાટ બેઠા છો, એવો આપણો આ સંસ્કૃતિ જબર ડાયરો છે. અડાભીડ બધા મહેમાનો આપ બધા આવ્યા છો, આટલી બધી સંખ્યામાં આવ્યા છો, સરસ રીતે શાંતિથી સાંભળો છો. અને કાયમ મારા પ્રોગ્રામમાં આ તો શિવ પુરાણ અહીંયા છે, અને અહીંયા તો એવી ધજાઓ ધર્મની ફડાકા મારે છે. આજ સુધી કનવાતા પણ મેં કીધું એમ દેવુઆતા સુધી એ જ પરંપરા જાળવી છે. પણ મનસુખ આતા મેં ખૂબ સાંભળેલી વાતો તમને કહું છું, બોલે એ થાય, એ એમ કે તું અહીંથી જા ને આમ થાય અને એમાં ફેર પડે તો તો એ મનસુખ આતા ન કહેવાય ભલા માણસ, એમાં કોઈ ફેર ન પડે. આજ સુધી સાહેબ હજી પણ હોકારા દીએ જેના હોમાઈ ગયેલા હાડ, એથી સૌજન રાખીને સાડ તારી પૂજા કરે છે પાળિયા. કહેવાનો અર્થ મારો, એવા મહાપુરુષોની આ ઉજળી પરંપરા, ગંગાના ધોધ જેવી પરંપરા, એ પરંપરામાં હું અને તમે આજ જ્યારે મળ્યા છે, બસ જ્યારે જ્યારે વખત મળે ત્યારે આવા ઠેકાણે આવતા રહેજો, નકર હવે અડધી દુનિયા પાગલ થવાની તૈયારીમાં છે. પાગલ ઘણા તો થઈ ગયા છે, એ હકીકત વાત છે. હા, અને આમાં પરિવાર ભેળો રહીએ, બાળકો પરિવાર ભેળા રહીએ, હગા વાલા મામા હમણાં હાથમ આઠમ આવે, કેવા આપણા બેનું દીકરીઓ ને ઈ રાહડા લેતા ને ઈ આટા દેવા દીકરીઓ આવે હાથમ. હટાણે તો કે એકચ્યુઅલી શું આવ્યા છો, તારું મોત લઈને આવ્યા છે. એવા એવા એને ઉપાડા એક બાજુ બોલીવુડે પૂરું કરી નાખ્યું, બીજું ત્રીજું ઘણું બધું. પણ ખેર શિવના સાનિધ્યમાં બેઠા જઈ મહાદેવ ભોળિયાનાથનું જ્યાં રસપાન થતું હોય કથાનું, શિવ કથાનું, એમાં બેઠા હોય. શ્રાવણ મહિનો, આ હા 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 હા, તમે વિચાર કરો, નવખંડ નીલાણીય પાવન પાણીય વાણીય દાદુર મોર વળે સવદાસ સડાવણ પૂંજાય શંકર શ્રાવણ માસ જળે સજળે પ્રશ્નાર કરે નિત નાવણ પૂંજાય શંકર રાવ્રત સધરિયા અજમાલ નથુ તણ કુંવર ગાલણ સોય તણી રત હંભરિયા મન સોય તણી રત હંભરિયા. એ શ્રાવણ મહિનો જ્યારે હોય ત્યારે બધાયને એક પ્રાર્થના થઈ જાય. છેલ્લે ઊભા ત્યાં સુધી આ બાજુ ઊભેલા બેઠેલા માતાઓ બહેનો બધાય આવી રીતે બે હાથ ઊંચા કરીને મને તાલ આપવાનો છે. કેટલો? એક મિનિટ નહીં, દોઢ મિનિટ નહીં, બે મિનિટ નહીં, અડધી મિનિટ. અડધી મિનિટ હું શિવ તાંડવ ગાઉં એમાં, એટલે બધાયની ભક્તિ એક શિવના આમાં આપણે બધાની ભક્તિ રૂપી એક પ્રાર્થના થઈ જાય શિવની, મહાદેવની. એટલે બે હાથ ઊંચા કરીને તાલમાં હું શિવ તાંડવ ગાઉં અને ત્રીસ સેકન્ડ માટે તમારે બધાને બે હાથે તાલ આપવાનો. કેવી રીતે? જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલમ વ્યલંબિતમ ભુજંગ તુંગ માલિકમ ટમ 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 નિનાદવમ ડમર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ના શિવા શિવા તનોતુ ના શિવા. જટા કટાહ સંભ્રમમ ભ્રમન નીલપ નિર્જરી વિલોલ વીચી વલ્લરી વિલાસિતા લલાટ પટ પાવકે કિશોર ચંદ્રશેખર પ્રતિ પ્રતિક્ષણા મમ ધરા ધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુ રાજ દિગંત સંતતિ પ્રમોદ માન માનસે કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરા પદે કચી દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુની વિનોદ મે તુ વસ્તુની વિનોદ મે તુ વસ્તુની. ધન્યવાદ, આભાર, આભાર, આભાર. જય હો. હા રૂપસિંહભાઈ, હા હા વાદો. જય મા રવેચી રવરા. પણ હોરઠી મારી જગ જૂની, હોરઠી જગ જૂની ની અમારો ગઢ જૂનો ગિરનાર, પણ હવજડા આવા હવજડા હેંજળ પીએ એ અમારા નમણા નરને ના. હા, આ લોક સાહિત્યની વાતો, આપણા ડાયરા, આપણા બાપ દાદાની વાતો, ગામડાની વાતો, ધનની વાતો, શિવની વાતો, કૃષ્ણની વાતો, આપણા આ સંસ્કૃતિ રૂપી ધનની વાતો, અને એ વાતોની આપણો આ લોક સાહિત્યનો આ ડાયરો છે. અને અમારી વાતો, અમારા ગીતો એ જ સાંભળી શકે જેની ઉજળી પરંપરા હોય, જેના ઉજળા સંસ્કાર હોય અને જેના લોહીના ગુણ હોય. બાકી લોહીનો ન હોય, કોઈનો ન હોય, એની પાસે કોઈ દી બેહવું નહીં ને એની હારે મિત્રતા ન કરવી. ભલા માણસ વડલા હેઠે જઈને બેસજો, લીમડા હારે વાતો કરજો, બાકી માવા હારું થઈને ખિસ્સા ફાડી નાખે એવા મિત્રો ન કરતા, એના કરતા નકરા હારા ભલા માણસ. મિત્ર કીજીએ મર્દ મર્દ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કરના ખાવે. ભાઈ બંધાઈની અહીંયા અનેક વાતો છે, અનેક કથાઓ છે, અને એ કથાઓ અમે વાગોળતા હોય છીએ ડાયરામાં. કામ જીવાય આમ રેવાય, પણ અહીંયા તો શિવ ભોળિયાનું રટણ હાલે છે. શિવ શિવ અને મહમાયા શક્તિ, માં ભોળિયો નાથ અને માં, માની કેવી તાકાત છે જગદંબાની. આજનું સાયન્સ, આજનું વિજ્ઞાન જેને બ્લેક હોલ કહે છે, એક બ્લેક હોલમાં આખું બ્રહ્માંડ સમાઈ જાય એવું કહે છે, એક બ્લેક હોલમાં. પણ આ મહમાઈ છે ને, શક્તિ છે ને, માં છે ને, વેદ માતા, એ તો અનેક બ્રહ્માંડનું સંચાલન કરવા વાળી છે, અનેક બ્રહ્માંડનું સર્જન કરવા વાળી છે. હા, અને હવે સાંભળજો, નેધરલેન્ડમાં પાંચ દસ પંદર વર્ષ પહેલા નેધરલેન્ડમાં એક જ્વાળામુખી નીકળેલો, એક જ્વાળામુખી નીકળેલો નેધરલેન્ડમાં, અને આખા યુરોપના પ્લેન ઉડવાના બંધ થઈ ગયેલા. એ વખતે ફ્લાઇટો ઉડવાની બંધ થઈ ગઈ હતી. શું કામે ખબર? જ્વાળામુખી એવો નીકળ્યો ને કે આખા યુરોપની ફ્લાઇટો રદ કરી દો, કોઈની પ્લેન ઉડાડી ન શકાય, જ્વાળામુખી ફ્લાઇટો છે, બરોબર?
હવે એક જ્વાળામુખી નીકળે ને આખા યુરોપની ફ્લાઇટો ઉડવાની બંધ થઈ જતી હોય તો આ મહામાયા માટે, મા માટે એક હજાર વર્ષ પહેલા અમારા ચંદ બરદાએ જ લખ્યું છે જ્વાળામુખીમાં કે એક જ્વાળામુખી નહીં, તુહી કોટી દાવા નલમ જ્વાલ માલા અને તુહી કોટી ભયભીત રૂપમ કરાલા. એવા એક કરોડ જ્વાળામુખીનો અમારી મોમાય હાર કરીને યુદ્ધના મેદાનમાં ઉતરે, આમાં હાર પહેરીને ઉતરે ભલા માણસ. તુહી કોટી દાવા નલમ જ્વાલ માલા અને તુહી કોટી ભયભીત રૂપમ કરાલા. ઘણાને વિચાર થાય, આવી જો વિકરાળ માં હોય, શક્તિ હોય તો એના સોરુડા બી નો જાય, એના બાળક તો કે એના બાળક પાસે વિકરાળ ન હોય કાં તો તું એના પાસે સ્વરૂપ પાસે માં કેવી હોય? તું કોટી શ્રૃંગાર લાવણકારી અને તું રાધિકા રૂપ રીજે મુરારી. એની પાસે તો એવી હોય માં. બિલકુલ સારું લગાડવા માટે હું કાંઈ બજેટ નક્કી કરીને અહીંયા આવ્યો નથી, પણ આજના યુગમાં એકવીસમી સદીમાં આવા કનુઆતા જેવા પવિત્ર ખોળિયાના દર્શન થાય છે ને એ આપણા ભાગ છે ભલા માણસ. મેં તો ફોટામાં ને વિડીયામાં જોયા હતા, પેલો વિડીયા કોલમાં દર્શન કર્યા. મારા મિત્ર ગાંડો માણસ છે થોડોક, એટલે પ્રેમમાં ગાંડો, રૂપસંગભાઈ, ઈ મને ખબર નહીં આવે કાંઈ ખારું લગાડવા કહું તો વળી ઓલું થાય, પણ બહુ ભોપા રબારી એટલા માટે ગમે કે એ બાજુ આવે ગાડર લઈને હાંઢિયા લઈને, નાના હતા તે દુણા કુદરતી લાલ ફટકો ને એ બધું યાદ આવે એમ. પછી તો ગીતે આવ્યા લાલ લાલ પાઘડીએ મન મારું મોયું, અને મોયે જ ને સાહેબ, ઈ એની હાલ, ઈ એની સાલ, ઈ એની પાઘડી, ઈ એનું હાલવું સડાપ સડાપ. ભોપા બધાય આમાં ચારણ હોય, ગઢવી રબારી બીજા ત્રીજા બધાય ભલે હોય, એ બધાય સારા જ છે, અદ્ભુત છે બધાય, પણ ભોપા રબારીનો જુવાન હાયલો જાતો હોય લબડુક લબડુક જાતો હોય એવું કોઈ દી મેં ભાળ્યો નથી. આ ગેરંટી છે હો. હા, અને મારા માએ કીધી વાત તમને કહું, ઘણા સમયથી ઘણીવાર મારા માં વાત કરતા હોય, એટલે એ બાજુ ક્યાંય જોયું નહીં એટલે હોય, જમાના પ્રમાણે ક્યાંય એવું થાય તો ખબર નહીં, પણ મારા મા મને એમ કહેતા કે ભોપા રબારીના બેનું દીકરીઓને મેં ડિલિવરી કરતા દવાખાનામાં નથી જોઈ, એ બાજુ તો નથી જોયા અમે. એટલે કેટલા પરમાત્મા અને જોગમાયાની આ આ ઘરનો ડાયરો એટલે વાત કરું છું. એટલે ટૂંકમાં એ, એ પ્રકૃતિ સાથે રહેવાવાળા માણસો છે, દવાખાનામાં નથી જોયા, અને એ દવાખાનામાં હોય જ નહીં, આમ આમ કોઈ દી ન હોય એમ. કારણ કે વગડાની માલિકો જે જન્મ લે છે ને એ આવા પવિત્ર ખોળિયા જન્મ લે છે ભલા માણસ, એને જન્મ દેવાવાળી જોગમાયાને મારા કરોડો વંદન છે. એટલે પેલી વાર સોખવટ કરી દીધી કે હું બજેટ નક્કી કરી નથી આવ્યો, એટલે ઘણા નકર પછી પાસે કે ઘણા તો અટાણે તો શું છે જમાના પ્રમાણે બધા એવા નીકળી પડ્યા છે ને ઘોઘલાવું, તો એ એમ જ નક્કી કરે કે આ વખાણ કરે. અમે જે છે એનું કરીએ છીએ. અમે મહારાણા પ્રતાપના વખાણ કરીએ, વરસરાજ સોલંકીના કરી, તો કે તમે વખાણ કરો તો નાના ન કરો, હું તારા દાદાના કરવા.
આવો નારાયણભાઈ, અમારા નારાયણભાઈ ને બધા મિત્રો ઠેઠ રાજસ્થાનથી આ બાજુ ફરવા આવ્યા છે ને એમાં અમારા ફામે રોકાણા હતા ને ફરતા ફરતા હાંજે ઈ કે પ્રોગ્રામમાં આવવું છે, એટલે એના ઉપર એ જોગમાં એને વાસરો દાદો ભુવા હતો, આશીર્વાદ વરહાવે. પધારો માડી, પધારો માડી, પધારો. એટલે એ રીતે મારે વિડીયો કોલમાં રૂપસંગભાઈ દર્શન કર્યા ભુવા હતા ને ભુવા હતા આ બધું ડૂમ ને દેખાડતા હતા આમાં આમાં વિડીયો. એ કે જો આવું શિવ પુરાણ છે, એ કે તમે આવો પ્રોગ્રામ કરી જાઓ. મેં કીધું તો કરી જાય, લ્યો આટલી જ વારમાં પ્રોગ્રામ નક્કી થયો. આર્ય ભુવા હતા એ કે અહીંયા પ્રોગ્રામ કરવાનો છે. મેં કીધું તો કરવાનો છે. રૂપસંગભાઈને કીધું તો ભુવા હતા કે છ તારીખ થાય. મેં કીધું ત્યાં તેથી મારે થોડુંક આડાવડું જવાનું છે, થોડુંક આડાવડું. તો કે તો સાત તારીખ. મેં કીધું પાકી હાલો. હા, એટલે જગદંબા અને અહીંયા મહામાયા, જોગમાયા અને વેદ વેદ માતા ગાયત્રી, જેને આપણે જે સૂર્યની સીધી ઉપાસનાની જે વાત આવે, ગાયત્રી મંત્રની વાત આવે, એ વેદ માતાની પૂજા. એટલે મૂળ સનાતનનું મૂળ અહીંયા છે. અને અહીંયા રબારી સમાજ છે, ઇતર સમાજ, અમારો મામા ડાયરો ઘણો આવ્યો છે અહીંયા. હા, એ તો હોય જ, આપણા ભેળા જ છે, અમારા સમાજ છે બધાય. અહીંયા કોઈ એવું વરણ ન હોય કે જે અહીંયા આવે અહીંયા આવે અને એના દુઃખ ભાંગીને ભૂકો ન કરે. દાડો વાસરો આ ભૂવો હતો ને માતાજી એવું બને નહીં. જોગમાયા જે જે આવે ને. અને આજ ભલે બે વર્ષ પહેલા એનું શરીર શાંત થઈ ગયું હોય, પણ હજી પણ મનસુખ કાકાને આમ ધોળી દાઢી મેં તો પહેલી વાર ફોટામાં જોયા, એ પણ કંઈક આમ જોઈતા વાઇબ્રેશન આવે, ધીરા હતા. આ કેવી પરંપરા. અને દેવું હતા, હજી તો અઢાર વર્ષની ઉંમરના અમુકને ખબર નથી કેમ હાલાય કેમ બોલાય, એને બદલે એ જો આ પ્રોગ્રામ છે તો એની ઉપાસનામાં બેઠા છે. આ પવિત્ર ખોળી આ ખોરડે જ થાય સાહેબ. એટલે બહુ રાજી થાઉં, બોલે એ થાય શંકા, આ તમને બધાને અનુભવ છે અહીંયા મામા ડાયરો. અને ઘણા જીવનમાં આપણા પૂરતી પૈસાની જરૂર છે, બહુ જરૂરી છે એવું નથી, પણ ખોટી ભૌતિક દુનિયાની વાહે જે દુનિયા આજે લાગી છે અને એ એવું માને છે કે એમાં જ બધું આવે, ભૌતિક દુનિયામાં આવી જાય બધું. વિજ્ઞાન જરૂરી બહુ છે, વિજ્ઞાનને સારો સદુપયોગ કરીએ તો બહુ સારું થાય છે ને. અત્યારે વિજ્ઞાન જ આપણને આપે છે. તમે જે તમારે વેદ જોતા હોય, ગીતા જોતી હોય, રામાયણ જોતી હોય, સારી વાર્તાઓ, ભજન, આમ કરીને આમ બોલો લખો તો આવી જાય, એ પણ વિજ્ઞાનની જ દેન છે, એને વંદન છે. પણ આ બધું જ સાચું છે. અને ભૌતિક અને પશ્ચિમીકરણ જે ઘરી ગયું છે અત્યારે આપણે આપણે ત્યાં બધા યુવાનોમાં, યુવાધનમાં બધે હમણાં જો આપ જાણો છો, પ્રેમાનંદ બાપા એ બાપુ છે જે ગોકુળ મથુરા, ત્યાં વૃંદાવનમાં ત્યાં એ કંઈક બોલ્યા ને એનો વિવાદ ને ઓલો, એનું કારણ છે કે જાજા બધા ઓલા ઝરખા ભેગા થઈ જાય ને તો હાવજ ને એમ કે અમે હાવજ છીએ, આમાં એવું થાય. અને હાવજે પછી એમ કે ભાઈ વાંધો નહીં, તો મોકો આવે છે તેથી જોઈશું, પણ હવે થોડાક દી એ હાવજ થાય છે ભલે થાતા.
એને હાવજ થાવ ઈ રાજી રહી એમ. એટલે એવું બધું હોય. પણ મારે કેવું છે એટલું જ કે આ બાપા ધારે, આ ભુવાતા ધારે, અહીં બેઠા છે ને કહું તો એને નહીં ગમે, પણ ઈ ધારે કે આટલા કરોડ ભેળા કરવા છે તો અહીં એવા સેવકો બેઠા મામા ડાયરાથી લઈને સમાજથી લઈને કે કાલે જેટલા કે એટલા કરોડ અહીંયા ભેળા થઈ જાય. પણ ઈ દેશી કડિયું ને ઈ એની જટા ને ઈ એનું ભજન ને ઈ એનો ડાડો ને ઈ એની માતાજી, એથી વધારે કાંઈ જોતું નથી. અહીંયા આવીને બધા આનંદ કરો એ જોઈ છે. હા.